જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે લેપટોપ સહાય યોજના વિશે જાણીશું. લેપટોપ સહાય યોજનામાં સરકાર આપણને પચીસ હજાર સુધીની સહાય આપે છે. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક વિદ્યાર્થીને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળે તે છે, જેથી દરેક વિદ્યાર્થી લેપટોપ દ્વારા અભ્યાસ કરી શકે છે. શું છે આ લેપટોપ સહાય યોજના? લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ હેઠળ તમને બધાને નીચે દર્શાવેલા તમામ લાભ સરળતાથી મળી રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ આ લેપટોપ સહાય યોજનામાં અપ્લાય કરવાનું રહેશે. જે વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે તે વિદ્યાર્થીએ આ અરજી કરવાની રહેશે. લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ હેઠળ માત્ર આઠ અને દસ પાસ તેમજ બાર પાસ વિદ્યાર્થીઓએ જ અરજી કરવાની રહેશે. વિદ્યાર્થીના પરિવારની વાર્ષિક આવક એક લાખ કે તેથી ઓછી હોવી જરૂરી છે. આ અરજી ફક્ત ને ફક્ત ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીએ કરવાની રહેશે. તેમના પરિવારમાં કોઈ પણ સરકારી નોકરી ન હોવી જોઈએ, તેમજ વિદ્યાર્થીની ઉંમર અઢારથી પચીસ વર્ષ વચ્ચેની હોવી જરૂરી છે. અરજી કોણ કરી શકે છે? તો M B B S, B D S, B A M S, B H M S, physiotherapist, B Pharma, B E, C A, I C W A, I C F A, C A જેવા પ્રોફેશનલ ડિઝાઇનિંગ જેવા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવ્યો હોય તે વિદ્યાર્થી આ અરજી કરી શકે છે. આ એપ્લિકેશન માટે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો વિદ્યાર્થીનું Aadhaar card, passport size photo, mobile number, email I D તેમજ સિગ્નેચર તેમજ અભ્યાસક્રમના દસ્તાવેજો તમારી પાસે હોવા જરૂરી છે. અને જો તમે કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ કર્યો છે અને તમે એ બે મહિનાની અંદર લેપટોપ ખરીદ્યું છે, તો તે અંગેની રસીદ તમારી પાસે હોવી જરૂરી છે. આ એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાની રહેશે. લેપટોપ સહાય યોજનાના વિકલ્પ પર ક્લિક કરીને તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો જરૂરથી મારા આ વિડીયોને લાઇક કરજો, તેમજ જરૂરી વિદ્યાર્થીઓ સુધી મારા આ વિડીયો શેર કરજો અને મારી ચેનલ પર જો નવા આવ્યા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.